અંકલેશ્વરના નવી દેવી ગામ ખાતે મિની અયોધ્યા રામજી મંદિર ખાતે શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અંકલેશ્વર તાલુકાના નવી દેવી ગામના શ્રી રામજી મંદિર જીર્ણોધ્ધાર યુવક મંદિર દ્વારા મિની અયોધ્યા રામજી મંદિર ખાતે ત્રણ દિવસીય શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું ગત તારીખ ત્રણ ડિસેમ્બરના રોજ શોભાયાત્રા અને જલા દિવસ અને

જ્યાં ભગવાનની શ્યામ રામૂર્તિ જલારામ મંદિર નજીક નર્મદા નગર ની બાજુમાં નવી દેવી ખાતે ભગવાન રામ લક્ષ્મણ સીતા હનુમાનજી વિશ્વકર્માજી ગુરુજી વગેરેની સ્થાપના કરી ત્યાર પછી મંદિર ત્રીસ વર્ષ સુધી રહ્યું અને મંદિર જર્જરીત થતા અમારા ફળિયા યુવાનો બધા ભેગા થઈને કહે છે કે ભગવાને આપણને સારા રહેવાના ઘર આપ્યા છે આપણને એસી રૂમ આપ્યા છે તો ભગવાનનું આપણે કઈક કરીએ ત્યારે અમે મંદિરનો નો જીર્ણોદ્ધાર કરવાનું વિચારેલું પણ અમારા ફળિયા ને એક બે વડીલો એવું કીધું કે એને તોડી નાખો નવું બનાવો એટલે એ મંદિર અમે ફરીથી રીનોવેટ કરીને પાયામાંથી નવું બનાવ્યું ભગવાનની મૂર્તિઓ પણ નવી આવી જૂની મૂર્તિ ખંડી જતી અને કરી દીધી છે અને ભગવાનના દરબારમાં અમે નાનું નાનું સ્તોગન આપ્યું છે મિની અયોધ્યા રામ મિની અયોધ્યા રામ માં અંકેશ્વરના પ્રજાજનો આવીને દર્શન કરે ભરૂચ જિલ્લાના પ્રજાજનો આવીને દર્શન કરે તો આપણું મંદિર દિન પ્રતિદિન ચાર ચાંદ લાગે આપણા મંદિર ઉપર અને ભગવાન નામની કૃપા બધા પણ અવિરત રહે ભગવાનના ચાર પ્રતિષ્ઠા મહોત્સવમાં ત્રણથી સાડા ત્રણ હજાર માણસોનો બંડાવો ભગવાનની દયાથી આપોઆપ થઈ ગયો છે થોડી થોડી તકલીફ પડી હતી વચ્ચે પણ ભગવાને જ્યારે જ્યારે અમે ભૂલા પડ્યા ત્યારે ભગવાને હાથ પકડીને અમને રસ્તો બતાવ્યો છે અને અમારું કામ ભગવાન શ્રી રામની પરમ કૃપાથી પૂર્ણ થયું છે આપ સૌનો અમારા નવી દીવી દામજનોનો જેણે જેણે અમને દાન આપ્યું છે એવા નાની અનાની બધા દાતાઓનો આજના તબક્કે આજના પ્રતિષ્ઠા મહોત્સવ હું સર્વ નો આભારી છું બધાને અમારા જય શ્રી રામ